ઉના તાલુકાના વાજડી ગામે ખૂબ જ ઝેરી સરપનું આજે રેસ્ક્યુ કરવામાં આવ્યું. તાલુકાના વાજડી ગામે એક અંદર છુપાયેલું ખૂબ ઝેરી સરપ, જે રસલ વાઇપર નામની જાતિ હોય છે, તે અતિશય ઝેરી હોય છે, જેને લઈને આ રસલ વાઇપર નામના ઝેરી સરપને અશોકભાઈ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રેસ્ક્યુ કરતાં આજુબાજુ પણ લોકો મોટી સંખ્યામાં તેમને આ સર્પને જોવા એકત્રિત થઈ ગયા હતા. ત્યારે આ રસલ વાઇપર જ્યારે આફ્રિકામાં પણ જોવા મળતો હોય છે, ત્યારે આ રસલ વાઇપર નામનો આ ઝેરી સરપ આજે તે વાડી વિસ્તારમાં જોવા મળતા ત્યાં મકાન માલિક પણ થોડી વાર માટે થંભી ગયા હતા. અશોકભાઈને જાણ કરતાં અશોકભાઈએ આ ઝેરી સરપનું રેસ્ક્યુ કરી અને તેને સુરક્ષિત જગ્યાએ મૂકવામાં આવ્યો. ત્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, દરેક સમાચાર આપના સુધી.